હું કરે કે ગામમાં ઓટો મારીને આવ્યો પણ કોઈને પૈસાનું કીધું ના. ના હોય તો હું એંડા થોડા પડ્યા છે ને, આગું પાછું કરી અને ભેંસ લાવી દેવી પડશે, કારણ કે આગેર આવશે ઉનાળો, દૂધનો બહુ ઓખો પડે અને ગલ્લાની સાસ પી પી અને પેટ ખરું ફૂલી જાય, એટલે ગલ્લાની સાસ ખાવી નહીં. અરે લાલ્યા, એ લાલ્યા, આ શિકાર ઘરમાં પહેરીને હું ખણખોતર કરે છે? લાલ્યા,
હું છે બાપા? ચમ
તું તો ઘરમાં બૂટ પહેરીને ફરે છે કે હું મૂર્ખા પનોતી?
બાપા બૂટ પહેરી નહીં ફરતો, બેઠો તો હું છે ચમ બૂમા પાડો?
એ બેઠા બેઠા જિંદગી પૂરી થઈ જહા મૂર્ખા.
પણ હું કરવું છે તમારે?
સમજે હું કરવું છે એટલે?
ના ના, શાંતિ જ બેઠા તો બેહવાય નહીં દેતા તમે તો.
અલે બેઠા પણ બેઠા તો બધું જહામ, મજૂરી કરામ.
હું જીવ બતાવો, મજૂરી તો કરીએ જ છીએ કે શા નહીં કરતા?
ગામમાં જઈને આવ્યો ને કોઈને રૂપિયા આલ્યો નહીં અને આગળ આવે છે ઉનાળો,
તમા અમે શું કેવું,
કોઈ કેવું નહીં. મજૂરો કરો, હાથ હલાવવાનું રાખો.
હાથ તો હલ જ છે, આ નહીં હાલતા.
હું અલી ગયો છું, તમે હલતા નહીં વાતો.
પણ આટલા બધા ગરમ હું લ્યા તો તમારે કરવું છે હું કયો ને તમે?
અલ્યા ગરમ ના થતો હું તમારી આરતી ઉતારું.
ઉતારો લ્યો, ઉતારો.
ઓના કરતા તો મંદિરમાં જઈને કોઈક ભગવાનની આરતી ઉતારું તો સારું, તો ભલું થાય મારું.
હા એમ કરો
કાયમથી લાલ્યો લાલ્યો જ મારો તો.
તો તો પછી મારી આરતી ઉલ્યા ઉતારો કેવો મંદિરમાં જો કે ત્યાં ભગવાન કોક હાલ
એટલે ભગવાન મજૂરી કરે આગળ હાલશે તો બધા હવારે ઉઠીને મંદિરમાં ના બેસી જાય.
ના, એ તો ભગવાન ને જઈને નમે તો બધું હાલ.
હા, એ નમે બધું મળતું છે.
તાણ
મૂર્ખા ગોડા જેવી વાત કરે છે. સોનો મોનો આ એંડા રે ને એ હમીરતા ઢગલો કરો અને હુકાઈ જાય ને એટલે પેલું ઠેસર બોલાવીએ.
બાપા હું ઉતાવળ આવી જઈએ કઢાવવાની તમારે કરીએ છીએ રાગ રાગ થ.
એટલે રાગ રાગ નહીં કરવાનું, પછી ઉનાળો આવી જાય ને ભેંસ નહીં મરે. આ વેચીને ના હોય તો જેની ભેંસ લાવીએ તો દૂધ ખાવા થાય.
એ વાત સાચી કરી બાપા, દૂધ ખાવાનું
એ વાત સાચી કરી તે.
પણ
થોડી બુદ્ધિ દોરાવો, થોડી બુદ્ધિ દોરાવો આમ.
તે ના આવે તો બે જણા કઈ ના ગેટજો
બસ બાપો કરું તો જ કરવાનું.
બાપા.
બાપો મરી જાય, શરી મરી જાય ભાઈ, હાથે તો કોઈ હુજતું જ નહીં.
એ તો
હજી હું અમુ જોઈ રહ્યો છું, પેલી દંતારી પરી ભેગું કરવાનું કર.
બાપા એ મજૂરી કરે કોઈ કોઈ ના થાય.
કેમ લે?
તમે એવું કઈ નાખ્યું તમારા જીવનમાં? આ ઘરનો પત્રો છે બદલ્યો છે તમે મજૂરી કરી કરીને?
એટલે મેં કોઈ નહીં કરી લે.
કોઈ કરી નહીં, તમારા કોઈ ના થાય બાપા. અને અને હું ખરો ને ભલે બેઠો રહ્યો પણ હું તમારા કરતા આગળ જીવે, ગમે તે કોક કરે.
કેમ કોઈ ના થાય એટલે? હા, આગેર જ છે, તું દોરવામાં કોઈને નહીં પોકવા દેતો.
બાપા તમારું કોમ જ નહીં, તમારે કોઈ નહીં થાય એમ.
મારાથી તને ખબર નહીં, મેં જવાનીમાં જે ઉથલ ધારા કર્યા છે ને એ તું ના કરી એકલે.
ઓવા અને હું
અત્યારે
બાપા લાગતું જ નહીં તમે જવાનીમાં કોઈ
ઘણા રૂપિયા ભેગા કર્યા, ઘણા ઉડાડી મેલ્યા,
આ રૂપિયા ભેગા કર્યા હે પત્રો હે.
અને હજી કોઈ ડોહો થઈ ગયો છે તને ખબર નહીં, પાટું મેલે ને તો રૂપિયા ભેગા કરું એવો છું.
આ ઓ હો હો હો, એમ પાટો મેં કે રૂપિયા આવતા હી, તમે શી વાત કરો?
હજી તારા બાપાને તું ઓળખતો જ નહીં. તારા બાપો કરશે ને એવી તારી તાકાત જ નહીં, તું કરી છે.
બાપા તમને ઓળખેલા જ છું મેં હો. તમે હું કરો ને હું ના કરો એ.
જોવું છે, જોવું છે?
હા બતાવ, જોવું જ છે, જોવું જ છે, તમે એવું કરો
હાલ ઘેર બેઠા પૈસા બોલા મંગાવું તો છે રીતના અમાય બરોબર ને?
સી રીતે
જાહેર લેતો આય, લેતો આય.
બાપા? બરોબર થઈ જાય કોમ,
અરે થઈ જશે, તારા બાપો જે કોમ લે ને થી આગળ રદ નહીં, બધું આવી જશે.
બેસે આવી જાય એમ ને. હાર હું લેતા હેડો,
લોકો પાછો બાપાને બકાવા બેઠો છે. એના મનમાં કે બાપો કશું કરતા જ નહીં. બાપા તો ઘણા ઘંટીઓના લોટ ખાધા છે. લેતો આય, લેતો આય હેર જલ્દી.
આવ્યો લે હેડો, લઈને જ આવ્યો છું
શું તમારું જવાનું શોય નહીં, કોઈ કણ જ કરવાનું છે, જે કરવાનું છે.
તાણે. પણ હું બાપા હોય કોઈ ના થાય.
ચશ્મા લાય, ચશ્મા લાય. જોવું છે લલ્લે તારા, જોઈ લે આમાં તારા બાપામાં ગમે તેથી પૈસા નહીં લાવતા.
જોવું જ છે, જોવું જ છે બાપા.
કેવો લાગુ છું?
પણ એન્ટ્રી પર હો,
શાહરુખ ખાન જેવો લાગુ છું કે નહીં લાગતો?
અરે સલમાન ખાન જેવા હું.
<laughs> જોઈ લે તારા આમ.
લે હેડો
હા, ગમે તેટલા ગામમાં ચોરીઓ કરી નાખી, લોકોના બૂચ માર્યા, પણ પેલી કહેવત નહીં કે અનિતિનું ધન હોય ને એ ઘરમાં કદી એ ટકા નહીં. ગમે તે ગમે તે રસ્તા આવ્યું હોય ને એ જતું જ રહ. આ પચાસ હજાર રૂપિયા બે મહિના મારી લાયો તો મારે થોડી જરૂર હતી તે ઉછીના અમુક પાછા ભેગા કર્યા છે ને તે ના હોય ને તો તારી ખાવા છે કાલે એના પેલા જઈને પોકારી આપવા દે. નકર અત્યાર સુધી ગામમાં લોકોના બૂચ મારી મારીને ચલવ્યું છે. મેં તો મારી જિંદગી પૂરી કરી નાખી, પણ પાછળ છોકરાને પછી તો કે બાપ આવો હતો બૂચ મારું તો છોકરાને કોઈ ગામમાં મેઠું નહીં હાલે. એટલે જેના લીધા છે ને એને ટાઈમસર જઈને પોકારી આપવા દે અને મને એ થોડો સુધરવા દે તો ગામમાં મારી સાપ હારી થાય અને ગામમાં સાપ બદલાય. ગમે તે કે બગલો લઈ જતો પણ કે તોય ટાઈમ પાછા પોકારી જતો, નકર પાછા મારા ગામમાં આખું નોમ જ.
બાપા, દેખાય કે નહીં? જો હરકીત ના, જો હરકીત ના. અને ના તો લાવ નકા મારા ચોરી.
મારા વર્ષ કોઈ ખોવાઈ ગયું છે કે પાછા
અને બાપા પેલું હું કર્યું, પેલું જર્યું તો હર્યું કર્યું આપણે.
ચશ્મા બે પાછા. આ શન્યો તો ગયડો થઈ ગયો, બેતાળો બેસી ગયો કહું, કોઈ ઓધળો તો નહીં થયો.
અલ્યા બાપા લાવજો તમે કહેજો,
પણ ના, છોકરો બે જણા છે
એ
લાવો કે પણ
ને
મૂર્ખા, તને ખબર નહીં પડતી?
પણ તમે કોઈ જવાબ આપતા નહીં.
બુદ્ધિ હે કે હું
તમે શેના ઓમ કરો છો? હરકીત ના જો
એ તો કોઈ ઉપર ના આવી જાય મૂર્ખા.
એટલા ને એટલા શું હોય તાણે.
ત્યારે રેલી હું તને કહું છું, એ કેમ ગોડવાનું તારા તારા કરતા તો જીવન વધારે
એ તો કોઈ જોઈએ એટલે ઉપર ના આવી જાય, અને હું કહું એટલે ગોડવાનું.
પણ બાપા એને તો કે ના તો ટેન્શન શું પર
હું સ કોઈ ખબર પડતી નહીં.
મારું તો એમ કેવું છે ગામમાં પેલો જૂનો ઘર રે ને એકણ જઈએ,
હા, જૂના ઘેર જઈએ.
કારણ કે ડોહા કહેતા કે કે વાયકલ માલ ઘણો બધો દાટેલો છે, કોઈના હાથમાં નહીં આવ્યો.
હા
ના હોય તો લાલ્યા આજે હોદના સો વાગે ડોહલો બધો બે ઉભો કહો બાર, હોદના પાંચ વાગે બધા ડોહલો એકનથી જતો રહે ને, એટલે આપણે બે એકણ પકી જઈએ અને ના હોય તો જોઈ લઈએ, પછી રાતે જઈને પાછા ગોતી દઈએ.
બાપા, હું તો કેવું, હા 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 બાપા, હું તો કેવું, ના હોય તો જૂનું ઘર રવા દો અને ના હોય તો વડનગર જઈએ. બધા કે હોનાની નગરી હે વડનગર, ઈકણ ઘણું મળશે આપણને.
વાત તો લાખ રૂપિયાની કરી હો લાલ્યાતી.
ત્યાં જૂના ઘેર શું જવાની જરૂર હોય આપણે?
એ શના કાકા, બધું વાપરી ગયો છું હું, બધું વાપરી ગયો છું.
હું વાપરી ગયો.
જૂના ઘેર દાટેલું છે, વડનગરમાં હોનાની નગરી છે.
હા તે ગુડ્ડે તાર બાપે દાટ્યું હતો વડનગરમાં જૂના ઘેર.
હું તો હું તો છે રીતના ગોડ્યા, પણ તમે છે રીતના ગોડ્યા છો?
એ બધો વાત તને શું કેવો ના આવે?
હું પોલીસ કેસ કરી દો હો અત્યારે.
કર દે, હા કર દે કર દે કર દે.
ના ના, અત્યારે છુપાયેલું ધન હાથમાં આવે ને તો એ તમારા
પણ બાપા લાજુ મારજો લાજુ.
એ ના નહીં પાડી કે તારા અડવાનું નહીં ચશ્મા ને
બાપા
સમ ચશ્મામાં એવું છે.
કોઈ નહીં બગા, તો મને દેખાતું નહીં,
બાપા
એ
કાઢી લે.
લાવકમાં જોવા નાખ.
છના કાકા, વર રાખજો, પેપરમાં આવી દહ અને આખા ગામમાં ખબર પડી દહ.
ભગા કાકા, એ આ ચશ્મા જેવા તેવા નહીં, આ તો
જે હોય સાચી વાત કરી દે મને. તારે
હા નહીં પાડી
એ એ છોકરો બરોબર કે હા, જેવા તેવા નહીં. પછી ના ના છના કાકા, તમારી
નહીં.
લાલ્યા.
ડોશીની સોગન, તમારી ડોશીની સોગન, સાચું ના બોલો તો
એ બગા મને ના નહીં પાડી કે ડોશીની જોગન નહીં ખવડાવવાની.
આખા ગામમાં કહી દો હો, આખા તાલુકાની પોલીસ દોડતી કરી નાખ્યો.
ના પોલીસ ને ના કહેતો, પોલીસ ને ના કહેતો બગા તો.
જે હોય આ ચશ્મા મત કોક આગુ પાછું.
એ બગા તો જડશે ને એમાં તને ભાગ આલીશ ભાઈ.
ના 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 ના, મારે એક એક એડું નહીં જોતું હોનાનું, મારે તો આખી હોનાની મુરગી જ જોવે છે એડા મેલતી.
પણ મુર્ગી તો જડવા દે કે
ના લોચો લાગે છે કોક, બતાવજો.
એ ના બગા ચશ્મા નહીં, ચશ્મા નહીં કહેતો હોય તો મારો જબ્બન લેગોન બધું આલી દઉં.
ભગા કાકા, ચશ્મા ના અડતા જેવા તેવા નહીં, પચાસ હજાર ના ચશ્મા.
ના ના ના, પચાસ હજાર રૂપિયા દઉં છું. પચાસ હજાર ના ચશ્મા હોય તો પચાસ હજાર હાલ દઉં.
એ બગા આ ચશ્મા ના કોઈ નહીં મળતા છે, કોંગરું દે જવું પડે.
એ ગમે ત્યાં જ ના મળતા હોય. છના કાકા, મને ખબર છે, આરા ચશ્માથી તમે હોનું ખોલવા નીકળ્યા છો. મેં હોભળેલું છે વાતો કરતા બધા, એવું જ છે ને
તને કીધું, તને કહી દીધું, કોને કીધું તું ને?
હું નહીં કીધું બાપા.
મૂર્ખા તને તારા
બાપા
છના કાકા?
મોઢામાં વાત તકતી નહીં.
નહીં હાલવાની, નહીં હાલવાની.
એ બગા એ
તમારા ચશ્માના પૂરેપૂરા પૈસા દો. અને છના કાકા, આ ચશ્મા તમારા પાસે છે એટલે તમારે મોરી જડી તો હશે જ.
એ બાપા, પેલું જડ્યું ના કેટલા પૈસા?
છે ને છે ને,
બંધ થાકુ બંધ થાકુ.
અમુ તો હાલવા જ પડશે ચશ્મા. તમારે પચાસ હજાર રૂપિયા રોકડા લીધો,
એ
એ
નકર હું આખા ગામમાં પોલીસ કેસ કરું.
એ પાછો પાછો બગા જો પોલીસ ને જોન નહીં કરવી, જે છે ને મજ્જર રાખીએ.
પોલીસ નું જોણ કરી દઉં ને તો તમને કશું નહીં મળે કે મને કશું નહીં મળે. ના ના ના, મજા ના મજા, હું કોઈનો ભાગ નહીં કરતો. પાર્ટનરશીપમાં ધંધો મને નહીં ફાવતો. આપડે તો એકલા એકલા જ જોવો બધું.
બગા બધું તને એકલા ખાવું જા મજૂરી કરીને.
નહીં ખાવું, નહીં ખાવું, પૈસા નહીં હાલતો
એ બગા
એ ભગા કાકા,
તમને ચશ્મા ના હું
પણ અમારે તો બધું પટી જાય કે થોડું તો હાથમાં આવે તો મને આલવું પડે કે પણ પચાસ હજારમાં બધો માલ હાથમાં આવે તો.
હાલતો નહીં પચાસ હજાર રૂપિયા. એક કામ કરો, મને મોટો માલ જશે ને તો એમાં દહમો ભાગ તમારો ભાઈ.
હા એ
વ્યવહારિક વાત છે ને.
હું એમ તો કહું હું તાને.
મને એક બે ઢગલા ધરી દો એને.
બાપા, આ તો ચશ્મા લઈને આપણું ઉભા છે.
એ તમારે કશું જોવાનું જરૂર, મારા ઉપર વિશ્વાસ રાખ. મને એક બે ઢગલા ધરશે ને એટલે વેચવા તાર બાપાનું સંગાત લઈ ગયો.
જો બગા જુઠ્ઠું ના બોલતો હો.
હા,
આજ જર કઠવાડે છે જર કમેના છે જર, જુઠ્ઠું નહીં બોલવાનું હો.
કોઈ કોઈ દેખવાનું?
અને
હોય તો કોઈ નહીં બગા, પણ આપણો જૂનો ઘર રહ્યો ગામમાં વચ્ચે બધો ડોહલો બેસે છે.
અલ્યા બાપા, હું જુનાગઢ ના હોય તો વડનગર જતા રે ભગા કાકા.
રાજા રજવાડો વખત આવો નેરિયો હતો, શોકન રોડ હતા, ઓય દબાઈ રહ્યું છે નહીં. ચોક રસ્તામાં લડાઈ થઈ હોય ને તો પેલા હંતાડી દીધું હોય તો હાથમાં આવે કે ઓયથી તમે આટલા સુધી જોતા જોતા આયા?
વડનગર તો વડનગર.
ના ના
એ બગા જુઠ્ઠું ના બોલતો હા, પણ
ના બોલું, જરાય ના બોલું. તમારો ભાગ પાક્કો દહમો ભાઈ. મને વેમ પેલા બાવળિયા કર છે.
બગા તું હા
ઓહો, કીધું પેલા ઊંટ બેસતા કર ડોહા, કીધું ગયડા ઈકર ખરા ગોળો બચતા.
હા તો તો બગા એક ના નથી પારી કે તું કેવલ લે.
ઓહો,
અરે બેટો ભગો ભગો ચાલુ એ કરી દીધું બગાઈ તો હકવાનું.
બાપા,
હમ હા એ મૂર્ખા, જર્યું પણ જુઠ્ઠું જડ્યું. આ તો લોખંડ છે.
લોખંડ થાતો.
વાત સાચી કરી. અરે ચશ્મા રહ્યા ને હાથ ફૂટ ઊંડું હોય ને ત્યાં સુધી તો દેખાય જ છે બગા.
મને કદી આજ સુધી મારા જીવનમાં કદી પ્લાસ્ટિક નહીં જડ્યું, લોખંડ તો જડ્યું કે હમ રાગે રાગે બળતી થા.
બગા આ લોખંડ જડ્યું છે ને, પણ સમય આવશે ને તો પાછું જડશે તને.
આ તો હોગવા જતા રે પાછા.
લે હે, ના હોતા વાયર લઈ લે, સાપરો બંધવા થા.
બાપા, પણ તમે શેખ મહરખા લે.
જોઈ લાલ્યા, તારા બાપાનું કોઈ પહોંચ્યું હશે પહોંચી શકવાનું એ નહીં.
વાત સાચી બાપા, હું તો માનતો જ નતો કે તમે આવા બધા હશો.
વીસ રૂપિયાના ચશ્મા સીધા પચાસ હજાર લાવ્યો કે ના લાવ્યો?
લાય લાય હો
અને આવા ભગલા જેવા ગોડા તો રહ્યા ને ગામમાં ફરતા જ હોય છે. મને ખબર છે કે ઉઠાવો ભગલો નેરિયામાં જ ફરતો હોય છે.
બાપા, મને હજુ સુધી ખબર નથી કે તમે આવા બધા ખેલાડી છો. બોલો, આજે ખબર પડી.
તારા બાપો રહ્યા ને ઇન્ટરનેશનલ ખેલાડી છે, ઇન્ટરનેશનલ.
વાત સાચી હો.
બની તમાકુ બની હો. ગામમાં વાતો કરવા માંડ્યા કે ગલબાજીની ખેતી એટલે કે કોઈ ના પોકી શકે કે મારા ઓરજાના ત્રણે ત્રણ ટાલામાં કોઈ તમાકુ પડી છે, તમાકુ પડી છે. લે ગલબો મજૂરી જે ટાઈપની કરે છે, ઓળ વગરનું કદી મસ્તો જ નહીં, પછી તમાકુ જ પડે કે. અને દર વખત ખરું ને ખેતીમાં તો આપણો પહેલો નંબર હતો. જો કપાસ વાય તો એમાં આખા ગામમાં કોઈને કપા નતા, એવા કપા હતા, એરંડામાં કોઈ ના પકડ. અને આ તો તમાકુ પડી છે. આમ હું ખેતરમાં આવીને કોમ કરવાનું મન થાય. વખત હા,
લાલ્યા, એ લાલ્યા,
હા બાપા, તમે
અલ્યા મારા વર્ષે આ બે
જોયું ને, આમ તો કેટલી મજૂરી કરો તો પચાસ હજાર ભેગા થાય, એકી ઝાટકા પચાસ આલીને જો ને બગલો બોડાર.
વાત વાત સાચી બાપા. અને તમે તો ક્ષેત્ર ને મેં ખતરનાક માણસ ને ક્ષેત્ર બોલો
બગલો આખા ગામમાં બૂચ મારતો તો, પણ એને ખબર નહીં શનો ભગત રહ્યા ને એ શેરના માથા હવા શેર છે.
બાપા, તમે માણસ ખરા હો એક નંબર.
હવે બગલા કે ચશ્મા લઈ ગયો છે ને, તારી જિંદગી આખી જિંદગી કોમમાં આવશે.
હા વાત સાચી
મોતિયા ઉતરાય ને એટલે કે પહેરવા થશે.
ભગા કાકા, ગમે તેમ ખાડા કરે તો અને એવા ચશ્મા માલ મળતો હોય તો બનાવવા વાળો હું આપણો શું લેવા હાલ?
વાત તો લાખ રૂપિયાની કરી હા લાલ્યા.
હા ગમે તેમ ઊંધું ગાલી ફરે તો એમ
ચશ્મેથી જો માલ જતો હોય ને તો બધું બનાવવા વાળો હોય ને લઈને નીકળી ના જાય હોગવા.
તાણ બધો ઢગલો એના એકણ ના કરે તે આપણા જેવા હાલ.
અને આવો બગલા જેવો તો ગામમાં કેટલોય ડફડો છે, બકાવો ને તો એકી દાડા તારા બાપુ કેટલો ને બકાઈ લઈને પૈસા ભેગા કરી નાખે. પણ આપણા હાલ જરૂર છે ને એટલા જ કરવાના છે.
હવ
જો આપડે તો જો પચાસ હજાર તો આવી જાય કે ના આવી ગયા,
મારા ઓળશ્યા
અરે આઈ જા આઈ જા.
લે હેરામ ઘેર જઈને વાપરવાનું કરીએ.
આ બાપ બેટો એ ગમે તે કોક બગલાનો વેટો કર્યો છે ને કિસી ચશ્મા, અને આવા ચશ્મા પેલા એવો છોકરો કે કે બાપા આવા ચશ્મા હોય તે હીરો ના હોગા. આ ગમે તે કોક ચશ્માનું રહસ્ય છે અને ચશ્મામાં કોક છે અને પાછા વેટો કર્યો છે, એટલે મને લાગે છે ડુપ્લિકેટ વળગાડ્યા છે. પણ આ બગલો બગલો જબર ક્ષેત્રનો છે ગામમાં આ સુધી ખરા લોકોના વેટા કરતો પણ આજ એનો વેટો થઈ ગયો. પણ આયા બે બાપ બેટો કોઈ ઓછા નહીં. કીધું પચાસ હજારમાં કે વીસ રૂપિયાના ચશ્મા પચાસ હજારમાં આલ્યા છે. હો વેટો કર્યો બગલા બગલા. આમ મારા બગલા જોવો તો પડશે. ભગવાન માલ હોગવા તો નીકળી ગયા છે. જવા દે હેડ.
ના હોય તો મને જવા દે ગામમાં. આ પેલું કોક તલાટી આપવાનો છે આજે, તે ના હોય તો કાગળિયું મારે કરવું છે, તે જવું પેલું ઘરનું કામકાજ થોડું લેવરાઈ દઉં. ના હોય તો એ ગામમાં પડી રે પડી રે બાવળિયા ઉગું છે ખાલામાં.
એક વખત આવી જા ખાલી, એક વખત, એક વખત આવી જશે તો આખી જિંદગીનો મારો બેડો પાર.
આ શું કરે છે ભગલો? ચશ્મા પહેરેલા છે. એટલે ભગા, એટલે આ કાળા ચશ્મા પહેરીને ચમ ફરું છું? મોતિયા ઉતરાયા છે કો?
ના ના ધોરાજી, મને તડકાનો થોડો કંટાળો આવે છે એટલે ચશ્મા લાવ્યો છું કાળા.
તે પણ મૂર્ખા, શાંતિથી ઘેર ઊંઝો રાખ.
આ ઘઉં જોવા આવ્યો તો
આવું તે પણ આના નેચો નમી નમી શું જોતો તો?
આ ખાડો પડી ગયો છે એને જોતો તો મુકો આ ચોમાસામાં કેટલું ધોવરાઈ ગયું, નવી માટી નખાવી પડશે કીધું.
ના ના ના, ટોલું ભરાઈને નખાઈ દે, તે ટેટકર આવતા જતા ફાવે. અને આવી રીતે તકલીફ હોય ને ઓશોની તો ઘેર ઊંઘી રહેવાનું રાખો, આ તડકાનું નેકળશો નહીં, નકર ઓશો ફેલ જવું હવે પાછા.
હા હા સાચી વાત છે. શું નીકળ્યા?
હું ગમો જઉં તલાટિયા બનો તો.
નીકળવાનું જ કરતો તો.
હા હા હા, તો તો આ પહોંચો એટલી વાર.
ઓ જલ્દી તો.
મારો ઓછો શિખર સ્વથી અશુબનનો આવીને દરમોથી નીકળ્યો કહું, પાછળ ઊભો થઈ ગયો. કોઈને ધોણ નહીં થવા દેવાની. એટલા રૂપિયા કમાવવાના છે, એટલા રૂપિયા કમાવવાના છે ને તે ગામમાં ખાલી ભગા ભાથીનું જ નામ હોય. સરપંચ કયો તોય ભગો ભાથી, માથા પારે માણસ કયો તોય ભગો ભાથી, અને રૂપિયા વાળો કયો ને તોય ભગો ભાથી. કોકને પાંચ રૂપિયાની જરૂર હોય ને તો આખા ગામને ભગા ભાથી પાસે પૈસા લેવા આપવું જોવે. એટલા રૂપિયા કમાવવાના છે. ખાલી એક વખત જડી જાય. જય માતાજી, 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 જય માતાજી.
મારા બેટા આ બે બાપ બેટો ખરા પણ હો જોરદાર વળગાડ્યું છે. હા, આ પેલું શનાભાઈ ને વળગાડ્યું છે ને, આ એ જ ખોરતા હી.
ડોહો
વાત તો સાચી છે.
ડોહો કહેતા હતા કે જૂના ટેબા રહ્યા ને ઈકણ ભાઈ કી વધારે હોય, એટલે આ ટેબો ખોરવા આવ્યો છું, પણ હોય કોઈ ઠેકોણું પડતું નહીં.
બગા હું ખોવાઈ ગયું છે.
<laughs> હા, તો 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 પાવડાનો મોય હોય તો કીધું
અને આ જાણે મોચા ઉતરાયા છે પછી.
મોતિયા નહીં ઉતરાયા ગલબાજી, તો શોખ ના પહેર્યા છે.
ના હોય, તું તો અમે જબર શોખ કરવા માંડ્યો તું હો.
ચમ
તારી
ચો શોખ
ચશ્મા હારા છે હો.
હારા જ છે, પણ અટક્યો નહીં, હારા છે એટલે જ પહેર્યા છે.
હું તો તો
હા, તો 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 પાવડાનો
કોડા હું તો શું આવા હાથા તૈયાર મળે છે ગામમાં.
સાચી વાત છે, પણ મારે કીધું લઈ લઉં તો સારું, મજા આવે ટકાઉ રખ.
ના ભાઈ ના, મારાથી કોક સુપરતા હોય એવું લાગો છો.
હું તમારાથી ભગવાનની શોખ કશું નહીં છુપાવતો.
હા, અરે તમને તો પેલા ચશ્માનો શોખ નતો.
આમ બધા શોખ થવા માંડ્યા છે.
ઘણી વખત હું બાઈક ઉપર લઈ જતો, પેલો જીવડો પડતો તોય કેતો બગા લે ચશ્મા પહેર, મારે હેમલેટ જ ચાલશે.
તમને નહીં ગમે?
કે ના, મને ચશ્માનો શોખ નહીં.
તમને ના ગમે?
અને ચશ્મા તું તો મોઘા લાવ્યો છે ને, કોક મોઘા લાવ્યો છે ને,
હે ના ના કને કીધું કેટલા?
પચાસ હજાર ના ચશ્મા હોય એવું લાગે છે.
મારું ઓળશ્યું મને શોથી ખબર પડી ગઈ કે પચાસ હજારના ચશ્મા છે અને હવારોનો આખા ગામમાં ફરું છું, ઓકો ઓકો છે, મકોડા હરી ગયા છે બૈડામાં, સીધું એ થવાતું નહીં.
બગા છોકરું આપણા મેળા મંગાજી આવતું ને વીસ રૂપિયાના ચશ્મા લેવા પડતા તો એ કાંઠા પડતા નતા. તમે એવા શા શોખીન થઈ ગયા, પચાસ પચાસ હજાર ના ચશ્મા લઈને પહેરવા માંડ્યા છો?
તમને કને કીધું કે હું પચાસ હજારના ચશ્મા પહેર્યા છે એવું?
ભાઈ બધી મને ખબર છે ને, તમે હાથો નહીં હોકતા.
તાણે
ટેબામાં શું હોય? જૂના ટેબામાં ખજાના હોકો તો ખજાના
શું હોય? એ એ ગલબાજી, તમને બધી શોધી ખબર
મને ખબર છે.
છે રીતના ખબર પડી?
ચશ્મા હાલતા અંગાતી માલ તો જડે જ તો લોખંડ ના તો
ઓવા વાયર જડ્યો તો મને લોખંડનો.
જડે તો
ઓવા તમને પણ શોધી ખબર આ બધું
ચશ્મા કને આલે એ કહી દઉં, કને આલે કહી દઉં.
કને આલ્યા? કયો?
ભૂહો છું હું તો.
ના ના કને આલ્યા?
તાળી ચલાભાઈ ને આલે હી.
હા
શનાજીને જ આલ્યા છે. અને આર્યા ચશ્મા જેવા તેવા નહીં ગલબાજી, હોનું દેખાય હોનું, હાથ ફૂટ ઊંડું હોય તો
મૂર્ખા, અત્યારે હોનાનો ભાવ કેટલો છે?
હશે દોઢ બે લાખ રૂપિયા.
હા, પચાસ હજાર માં ચશ્મા તને આલે તે હોનું ના હોકી લે. પચાસ હજાર માં મને આલે કે રહ્યો? આટલી બુદ્ધિ પોકતી નહીં.
વાત
ગામમાં આજ સુધી બધાના તમે વેટા જ કર્યા છે, આજ તમારો વેટાવ કરી જો.
સન્યો કાળિયો મારો વેટો કરી ગયો,
શેરના માથા હવા શેર હોય.
છેતરી ગયો છે મને.
બગા હું રૂબરૂ મારા હગ્ગા કોને હોભળ્યું છે અને આ વશે જોયું છે. શનો ભગત યુવાનો છોકરો બે વાતો કરતા હતા કે ગામમાં આજ સુધી બધો ક્ષેત્ર જ છે બગા, પણ કે આજે એની ક્ષેત્ર યુવાન છોકરો તો હું વાતો કરી કે બાપા ખરા ખરા તમે ખરા હો.
મારા વર્ષા કાળું એટલે આવા ચશ્મા હોનું ખોલવાના નહીં, પ્લાસ્ટિક ના છે.
ઓ નહીં, પ્લાસ્ટિક ના વળી પચાસ રૂપિયાના ચશ્મા લાયા હતા.
મને બકાયો કાળિયાઈ કાળું. હા ખા હા ખા,
તે શું હેડે અમે?
શેરનું ફોટું કાપવા જાઉં છું, શેરનું.
અને હોભળ
શેરના માથા હવા શેર તો ભગવત છે.
ના ગોઠા ને તો તને
મને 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 ના ગોઠા, આ પગલા બાથીને ના ગોઠા.
આ તો ના મોને.
દોત્યું પલાળી દે હમણાં મુજો એટલે વાર રાખો. મારા પચાસ હજાર રૂપિયા તો લીધા વગર નહીં મેળું. લુચ્યા
બગલો બગલો અમે શનાભગત નો એના છોકરા બેવાનો વારો પડી જવાનો છે. આ મેળ આવશે તો પચાસ હજાર ના ચશ્મા, ઈવાને મેળ આવશે તો દવાખાનામાં પચાસ હજાર ગાલવા પડશે. પણ મુએ બગલાને કીધું તો એની ઓછો ઉઘાડી નકા શનોભાઈને રહ્યા ને સેવા મારા ઓળખા વાતો કરતા હતા અને કે આવું બીજું કોક ગોઠે ખરા મારા બેટા બાપ બેટો હો ખરા, પણ બગલો હો નહીં છોડા નહીં છોડા. બગલો આખા ગામના વેટા કરતો અને આ એનો વેટો કરે છે. બગલો છોડશે કદી ના છોડા. આખું ગામમાં નોમ બગલાનું જ છે. આ તો બગલાના મોટા થઈ ગયા છે. મને તો કશો વાંધો નહીં, મને તો જે હોભળ્યું તું એ મારે કેવું પડે.
લાલ્યા, આ પચા તો કમાણા, પણ હવે લાખ છે રીતના કમાવા એ રે બુદ્ધિ વાપરવી પડશે.
હા બાપા, હા બાપા, હું હું તમને એ જ કહેવા કરતો ને તમે મને કીધું.
કહેવત નહીં, રૂપિયો રૂપિયાને ખેંચે.
પણ બાપા અમારી ને મજૂરી નહીં કરવી, તમારા આવા નવા નવા વિચાર લાવવાના ટેકો તો હું તમને આલે તાણ,
વાત તો સાચી કરી, નવી નવી કોક સ્કીમો લાવવી તો પડશે જ.
નકા આ મજૂરી કરીને તો કોઈ ભેગું થતું નહીં બાપા.
અરે વાત સાચી કરી, લોભિયા હોય ને એ તું તારા ભૂસે નહીં મરતા, એટલે બજારમાં કોક તો લઈને નીકળીએ ને એ બુદ્ધિથી, એટલે પૈસા તો આવે જ.
હા પણ બાપા તમે જોરદાર માણસ, પેલું મને હજી
શના કાકા, એ શના કાકા, જબરું જબરું કોમ થઈ ગયું છે.
આ પચાસ હજાર મેં આઈ ગયો.
ઓછામાં ઓછું કેટલું છે ખબર છે? દહમણ.
હો
દહમણ ચોદીની મોટી પાઠ હાથમાં આવી છે,
દહમણ.
એટલે
પણ લોચો એ છે કે હું ઉપાડી શકતો નહીં.
હા
એટલે
ઓ તમને દહમો ભાગ આલવાનો નક્કી કર્યો તો ને, એટલે મેં કીધું ગામમાં બીજા કોઈને વાત કરવી નહીં.
બાપ
ભત્રીજા ચશ્મા આ ચોકલું દેખવાનું છે ખૂબ બગલાન તો.
ચશ્મા મને સમજાતું નહીં બાપા, હું છો હમ હા
પણ આપડે તો જો પચા તો આયા છે ને, અને કહેતો છે કે ચોદીની પાટ્યો દેખો
હા
હું ઘુસપુસ ઘુસપુસ કરો છો?
ઉભર કે આપણે ત્રણ જણ થાવ ને તો ના હોય તો પાટ્યો તો હના ઉપાડીએ છે, ના તો ટ્રેક્ટર લઈ જઈએ.
ના, પેલા કાયદેસરની વાત કરવાની, પછી બીજી વાત થાય. પેલા હિસાબ થાય અને પછી આગળ વાત હેડ છે.
હા તું તારું લઈ જઈએ ને અમે અમારું લઈ જાઉં.
નકર ના એમ ના મેળવે. મારી વાત સાંભળો, ચશ્મા તમે મને આલ્યા એટલે મેં તમને પચાસ હજાર આલ્યા તક નતા આલ્યા, અને પછી વાયદો કર્યો તો કે નતો કર્યો કે મને મળશે એમાંથી દહમો ભાગ તમને આલીશું.
કાલે તન
આલીશું કે નહીં આલીશું?
તે લાવો.
આ દહમો ભાગ આલવાની વાત કરી કે ના કરી? તો પછી મારા પચાસ હજાર
કરી
હે
ચશ્માના પચાસ હજાર, તમારા ચશ્માનો ભાગ તમે માગો તો હું મારા પૈસા ના માગો? હિસાબ કરજે હો ભત્રીજા, હિસાબ કરજે.
બરોબર.
એ બગા પચાસ હજાર માં હાનો ભાગ તારો
સર આ પચાસ હજાર મી નહીં હાલે તમારે?
હાથી આલે પણ ચશ્મા નહીં આલે.
આ તો નહીં મળે ભાગ.
એ બગા કાકા ઉભા રહો કે
એ બગા
એક કણ લેતા લેતા મણ ખોઈ બી આવશે, પણ હોર રાખજો.
વાત તો સાચી કે છે બગો.
પછી બીજા એમાંથી કેટલા પૈસા આવશે?
આ પચાસ હજાર આલે પણ હાટા ચોદી તો જતી નાશ કરે.
દહમણ માંથી દહમો ભાગ કાઢ્યા તો એક મણ તમારા ભાગમાં આવે.
એક મણ.
એક મણ બાબા, એક મણ.
તાણે હાથ માળનો બંગલો ધોણી બચ્ચો ને તોય નેઠા નહીં.
હા
કેટલા રૂપિયા આવશે?
લે પકડ
લ્યો તમારા ચશ્મા.
ના લે ખૂણા પડી કે લેતો જાહેર.
ના ના ના, કજારી નહીં, તીકમ લેતો. તીકમ એટલે ઊંડો ખાડો થાય અને મોટો ખાડો કરી અને તારા બાપને પડી
હે
એ બગા કાકા હાથ લે ઉપર પણ મો.
ગાય. ખોજ્યો અને ખેતરવા નીકળ્યા છો આ પગલા બાથી ને?
એ બગા શું કરે? આ શું ક્ષત્રિય
હા, ચશ્મા આલ્યા છે પાછા તો પ્લાસ્ટિક ના વીસ રૂપિયાના ચશ્મા પચાસ હજાર લઈ લીધા, પચાસ હજાર લઈ લીધા.
પડી
મને તને ખબર છે તું કના હોમો પડ્યો છે? હા, કના હોમો પડ્યો છે ખબર છે?
એ બગા કાકા પણ તમને ના દેખાય મો અમે એવું કરીએ?
મારા પચાસ લેવાના મુજ મળ્યો તો તને, બીજું કોઈ નતું મળ્યું? છે ચશ્મા, ચશ્મા છે યા, લે કાઢ કાઢ
બે બગા આવું ના હોય, આવું ના હોય
નખો જો છેતરો ગમ પાછા આખા ગામમાં વાતો કરો છો. જોનથી મારીને શું જોનથી ઓળખતા નહીં તમે, હજી ભૂલી ગયા? પગલો પાથી થાવ, ધોલા દાડા ઉલાડી મેલ છે.
તે ચશ્મા તો હાલો લાવ.
આ પાછો મને છેતર્યો ચશ્મા પાછો કાલ કોક બીજા છેતરો તમે.
તમે પૈસા લઈ લો.
એટલે નખો જો તમને વિચાર આવ્યો છે હા? અને એ પાછો પગલા પાથીને છેતરવાનો આખા ગામમાં નોમ કરનું છે.
બગા તારું
હા, હું લોકોના બૂચ મારું છું અને મારા વર્ષે તમે મારો બૂચ મારી ગયા. જોનથી મારી નાખ્યો, આજ તો છોડું છું, પણ વર રાખજો. આજ પછી કોઈ દાડો મારા હોમાં પડ્યા ને તો સીધો મોહણો ભેગા કરી નાખ્યો. હા, કાળિયા જે બે ચાર વર્ષ છે ને એ શાંતિથી જીવી લે.
પચાસ હજાર આલ દીધા ને
હાલવા જ પડે કે હાલ દીધા એટલે
હાલ દીધા બગા.
એ એ ભગા
ભાઈ બાપા કરીને હાલવા જ પડે કે આ ચેરી તો ગામમાં કોઈ બીજા ક્ષેત્ર ને તો તમારી ખેર નહીં. નખો જ.
બાપા તમે જોઈ લીધો,
તારામાં ખોમી છે. હું ના પાડતો તો એટલે વણો બુચ નહીં મારો, બીજો વાત નહીં તો પછી મારો.
પણ બાપ બાપા નજરો મેં રહ્યા તો હું કરે?
પગલાનો હમું ના પરાય, પગલાનો હમું ના પરાય, બુડું ફોડી નાખે તો.
ખોટી જગ્યાએ હાથ નાખી દીધો.
વાત સાચી કરી, પગાનો બુચ ના મારા ગામમાં બીજાનો માર્યો હોત તો ચાલત.
અને બાપા એ નહીં, તમે તો હમણાં કહેતા હું તો ઘણા ક્રાંડ કઈ નાખ્યા, હું કઈ નાખ્યા તમે હવે હવે કર્યા છે.
નહીં કરવું, નહીં કરવું, કોઈક માથાનો મારે ને તો જિંદગી પટાઈ દે.
આ લોકોના લાફા જ ખાધા એ ખબર પડી જાય એમ. અને એ ખબર ના પડી કે ભગા કાકા ખબર છે રીતના પડી જાય આટલી જલ્દી કે ચશ્મા એમનેમ છે. અમે ના હોય તો મજૂર.
સોના મોનામાં મજૂરી વળી જા.
બાપા વાત સાચી કરી, આમ મજૂરી જ કરવી પડશે, આવી રીતના ના કરાય. આ ખોટા લાફા ખાવાના થોય છે, શું કરવાનું?
બે મેલી ગયો, બે મેલી ગયો પગલો ને આજ સુધી તારા બાપાએ કોનો લાફો નહીં ખાધો ગમમાં.
વાત સાચી બાપા. અમે રહ્યો ને ના તો પેલો પાવરો લાવજો, અમે ભેગું કઈ નાખું.
મજૂરી કર,
ધનાજી કરોડપતિ, તમારા તો શું હવે આવો જણો જણો કામ કરવાનો આવી છે.
મસ્કરીઓ કરશે ગલબાજી. એક દાડો સમય એવો આવશે ને ત્યાં શનો ભગત કરોડપતિ થઈને બતાવશે.
અને થયા તો છે, અમે કેટલા થવું છે? પેલા ભગલાન પાટો દળી મન ભાગ આવ્યો છે કે
એ મશ્કરીઓ નહીં કરવાની, ગામમાં આબરૂ નહીં કાઢવાની હો ગલબા.
ના હોય તો લાવો કે મને આલા, હું એ દહમો ભાગ ભગલો આલે તો
આખા આખા ગામમાં પૂછ્યું છે ને પગલાઈ.
ભગલો દહમો આલશે ને તો હું અડધો અડધ આલ્યો.
એ તો રહી ગયો, રહી ગયો ગલબા, નકર પચાનો બૂચ મારે ભેગો હતો.
પણ તમને થોડો વિચાર ના,
પણ મારા બેટાને છે રીતના ખબર પડી જાય ને એ ખબર ના પડી.
તમને થોડો ના વિચાર આવ્યો કને હામાં ટકરાણા તમે ભગલાના હામાં?
કનો બગલાના એ મોટી તોપ છે.
અને વસ્તુ જડી હોય ને, કોઈ પણ કાંડ કર્યું હોય ને તો ઘરના ખૂણા વાત કરાય, નેણિયા વાતો ના કરાય. પેલા ઘડિયા નહીં કેતા વાળ હબળે કોટો હબળે, આ કોટા બધું હબળ્યું તું.
તું હોપડી ગયો તો તે કહી દીધું.
ઓવા મારા તો કેવું જ પડે કે
પેટાર તારા પેટમાં વાત તો તકતી નહીં, કીધું તો પાંચ હજાર હાલત મૂર્ખા.
તો મને મારા એવા ખોટા ચો પાંચ હજાર લેવા છે.
હા તું તો સત્યવાદી ખરો ને.
આપણા ગામમાં કોઈ દાડો કોઈનું ખરાબ થતું હોય એમાં આપણો ઉભા રહેતા નહીં, અને ખરાબ થયો નહીં કે થવા દેવાના નહીં. અને બગલા હંગાથી ખરાબ થતું તું.
એટલે મારું પોલથી ગલબા ખોલી નાખ્યું એમ. એટલે
બોલ ક્યાં ખોલી છે? આજ સુધી ગામમાં હું કોઈનું ખોટું થવા દીધું છે? થવા દીધું છે? હે?
કશો વાંધો નહીં ગલબા, આજ તો તે કહી દીધું છે, પણ કોક દાડો તારો ઘાટ આવશે, ઓર રાખજે.
પણ મો
શના ભગત નું પોલ ખોલી દે ને, પણ તને જે દાડા આખો ખોલી નાખ.
જનાજી આપણા ખોટું કરવું નહીં કે આપણે કોઈનું ખોટું થવા દેવું નહીં. તમે શું કરશો? મારા થોડો
કશો વાંધો નહીં, એ તો સમય આવશે.
સમય આવે એ દાડો જોઈ જશે, જોઈ લેજો.
એક દાડો શના ભગત ના પગ ના દબા પરંતુ હું કેતો તો
હાચા માણસ છીએ અમે, હાચા. આ હાચો હોય ને તો આમાં ના ગમે.
ગામમાં હાથો હોય ને એ તો અખનો કણાની જેમ ખૂચે, એમ હું ખૂચતો હું તમને હાલતો.
તું તો જબર ખુશ છે, જબર ખુશ છે. પચા મારા હાથમાં આયેલા થી કઢાયા છે.
તમે સોના મોના લાકડો વેણો.
અમુક ખબર પડી ગલબા, તું વાર વાઠા મારી વાતો બધી હોભળી ગયો છે અને આ પગલાને જઈ કીધું છે કશો વાંધો નહીં બોડાર, એક દાડો તને પગે પરાવા જ છે મારા.